નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદના ઝવેરી જીન ગ્રાઉન્ડ ખાતે ભાજપ દ્વારા આયોજિત નમો નવરાત્રિ મહોત્સવના ત્રીજા નોરતે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરીયલના મુખ્ય કલાકાર દિલીપ જોષી (જેઠાલાલ)એ ખાસ હાજરી આપી હતી. આયોજકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જેઠાલાલે સૌને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. ઢોલના તાલે અને સુર સંગીતની રમઝટ વચ્ચે બોટાદના ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ટ્રેડિશનલ પરિધાનમાં સજ્જ બહેનોએ ગરબા ગ્રાઉન્ડને રંગોત્સવમાં ફેરવી નાખ્યો હતો. જિલ્લા પોલીસે નવરાત્રી દરમિયાન બહેનોની સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા ગોઠવી છે. પોલીસની સી ટીમ અને મહિલા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી બહેનોની સુરક્ષા માટે તહેનાત છે. નમો નવરાત્રિ મહોત્સવના આયોજક મયુરભાઈ પટેલ અને બોટાદ પોલીસ સી ટીમના સાઈ ગીતા આહિરે આ માહિતી આપી હતી. રિપોર્ટર વિપુલ તાવિયા સાથે નિલેશ સાકરીયા, બોટાદ.
વતી, સી ટીમ વતી આજે ભારતીય જનતા પાર્ટી તેમજ બોટાદ બોટાદના અભિગમથી ત્રિમૂર્તિ ગરબા બે હજાર પચીસ અન્વયે આજે ત્રીજું નોરતું છે અને એક અદ્ભુત કલાકાર દિલીપ જોષી ઉર્ફે જેઠાલાલ હાજર રહ્યા હતા અને બોટાદની સંખ્યામાં બહોળી પ્રમાણમાં ખેલાઓ હાજર રહ્યા છે. અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ, ગામઠી ડ્રેસ, ચણિયા ચોળી, વેસ્ટર્ન, ઇન્ડો વેસ્ટર્ન, નાની બાળાઓ છત્રીઓ સાથે, દાંડિયા સાથે રાસ રહી રહી છે. અમારી સી ટીમની બહેનો સતત તેમની સલામતી માટે નજર રાખી રહેલી છે અને આટલી બધી આટલી બહોળી સંખ્યામાં ખેલૈયા હાજર છે તે પ્રમાણમાં એટલી પોલીસ કર્મચારી પણ હાજર છે, પોલીસ અધિકારી પણ હાજર છે અને તેમ આ જે બોટાદની જનતા છે એને ખેલૈયાઓને પૂરતી સલામતીનો અનુભવ મળે, અહેસાસ મળે અને સલામતી મળે એના માટે પોલીસ, બોટાદ જિલ્લા પોલીસ અડીખમ.
પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે. આજે જે ભારતીય જનતા પાર્ટીએ જે આયોજન કર્યું છે બહુ સરસ, અને બેન દીકરીઓની સુરક્ષા જે પોલીસ પરિવાર સાથે આ મળી અને જે કઈ આયોજન કર્યું છે એ બહુ સરસ છે. તમામ કેમેરા સાથે આ આયોજન કરેલું છે. અમારી પણ ખાસ એક સૂચના છે કે અમે પણ અહીંયા બાદ નજર રાખીએ છીએ તો કોઈ આરો આવારા દવાનો આવારા લફંગાઓ જો બેન દીકરીઓને છેડતી કરે અથવા કોઈ પણ ટ્રેન ચાળા કરે તો અમારી પણ આ નજર આ ગ્રાઉન્ડમાં છે. અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તમામ જગ્યાએ ગુપ્તમાં છે પણ અને ગણવેશમાં પણ છે. એટલે આ આયોજન.
અમે પણ સહભાગી બનીએ છીએ અને આ આયોજનમાં અમે પણ સહભાગી બનીએ છીએ અને અને સહકાર આપશું.
કાયદાની વ્યવસ્થા માટે કેવી?
કાયદાની વ્યવસ્થા ખુદ કાયદા સુરક્ષા કર્મીઓ આમાં હાજર છે, એટલે સુરક્ષા પણ સારી છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આ નિર્ણય કરે છે. આ સરસ આયોજન કર્યું છે એ બદલ ધન્યવાદ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આચાર્ય નવરાત્રી મહોત્સવ ઉજવણી કરવામાં આવી છે. શું કહેશો એની વિશેષતા અને કેટલા વર્ષ?
બોટાદ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન ચોટાલિયા અને ડોક્ટર શ્વેતાબેન બારોટ, બોટાદકર કોલેજ,
આજ રોજ જે બોટાદ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સતત ત્રીજા વર્ષે જે નમો ગ્રુપ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી અને સુરક્ષા સેતુ સોસાયટીના સહયોગ આજે ભવ્ય ત્રિમૂર્તિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
નિર્ણયશ્રીઓ નિર્ણય લેવા માટે ત્યાં મેદાન પર હોય ત્યારે મન ભરીને ઝૂમો. આજના ઇનામોના સ્પોન્સર છે નીલકંઠ પ્રાઇવેટ લિમિટેડ.
ત્યારે અહીં આપ સૌ જોઈ શકો છો કે હજારોની સંખ્યા સંખ્યાની અંદર જો જગદંબાઓ માતાઓ જે આજે ગરબે ઘૂમી રહી છે.
અમારા મનુભાઈ અને ભોલાભાઈ તરફથી કુલ ચાર ઇનામો આપવાના છે. તેમજ ગ્રીન અર્થ સ્ટોર રાજેશભાઈ ભરતભાઈ કાપડી તરફ ચાર ઇનામો આવે છે.
બોટાદની અંદર જે મેગા સિટીની અંદર જે આયોજન હોય એ પ્રકારનું આયોજન, ઇન્ટરનેશનલ સંગીતકારોની વચ્ચે આજે હજારોની સંખ્યામાં માતા અને બહેનો ગરબે ઝૂમી રહ્યા છે.
ગ્રીન અર્થ સ્ટોર, ભાવનગર રોડ, બોટાદ. અને પ્રિતેશ ભૂટાણી, રાધે ક્રેઝી.